તો કેમ છો વડીલ, સ્વાગત છે તમારું અમારા નવા મિની બ્લોગમાં. તો આજે આપણે સવાર સવારમાં આવી ગયા છે ખેતરમાં અને ખેતરમાં આવ્યા પછી આપણે લાગી જઈએ છીએ કાકડીના છોડે કાકડી શોધવા માટે. તો થોડી વાર શોધ્યા પછી આપણને એક કાકડી મળી જાય છે. અહીંયા કાકડી બહુ ઓછી વાગે છે, કેમ કે આપણે ઓર્ગેનિક રીતે આમાં કોઈ પણ રાસાયણિક ખાતર કે દવા વિના આ છોડને ઉછેરે છે, તો કાકડી બહુ ઓછી વાગે છે, પણ ઓર્ગેનિક હોવાના કારણે કાકડીની મીઠાશ બહુ જ મીઠી હોય છે. તો આપણે કાકડી ખાઈ લીધી અને ખાધા પછી આપણે ખેતરમાં ઝાર જોવા લાગી જઈએ છીએ. થોડા દિવસ પહેલા ઝાર આપણે વાવી હતી અને વરસાદ ખૂબ જ પડ્યો હતો, જેના કારણે આપણી ઝાર પીળી થઈ ગઈ છે. તો એને શું કરવું તે કમેન્ટમાં લખજો. તો ઝાર જોયા પછી આપણે લાગી જઈએ છીએ ગાયો અને ભેંસો માટે ઝારના જે પીલા ઉછેરા છે તે કાપવા માટે. આપણે કાપતા જ હતા અને એટલી જ વારમાં જોરદાર વરસાદ ચાલુ થઈ જાય છે. તો આપણે જતા રહીએ છીએ ભાઈની ઓરડીએ અને ઓરડીએ થોડી વાર બેસ્યા પછી વરસાદ થોડો ઓછો થાય છે, તો આપણે પાછા આપણા ખેતરમાં આવી જઈએ છીએ. વરસાદના લીધે બધું પાણી પાણી થઈ ગયું હતું, તે જેટલું ઘાસ કપાયું છે તે બાંધીને આપણે આપણી થાર ગાડીમાં બધું પેક કરી દઈએ છીએ અને પેક કર્યા પછી આપણે નીકળી જઈએ છીએ ઘરની બાજુએ. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.